Hello guys, good morning, જય માતાજી. આજ તો હવાર હવારમાં વરસાદ પડી ગયો, ઝાપટું પડીને જતું રહ્યું, બધું પોણી પોણી કરી નાખ્યું. ભલે, ગુડ મોર્નિંગ. ચલ ચીકો, પરી કોઈ નહીં. પરી આય પરી આય આય આય. ગુડ મોર્નિંગ કે જય માતાજી.
જય માતાજી.
ચા પી દો? હા, નહીં પી દો? જુઠ્ઠું શું કા બોલો? તો ગાઈસ ચીકો કશું તો ગાઈસ ચીકો કશું લઈને આવી ગયો. અને ચીકા આવડી ચડ્ડી ચોઈ લઈને આવ્યો નોન ચીકડી.
આલવા જવાનો.
હે
મેં તો આલવા જવાનો.
ગાઈસ, ચીકો જબરો લાગે આજ તો. લઈને પૌવા હાલ ને મને, હાલ ને, પ્લીઝ પ્લીઝ પ્લીઝ.
ના.
અરે હાલ ને, મારે જવું બહાર. બીજું કોઈ બનાવી નાસ્તો? આઈ લાઈ દે, આઈ લે તાર. અરે આઈસ્ક્રીમ ખવડાવ ભૈયા, મોટી પીઝા ખાવા લઈ જાઉં, લે હેડ. તો ગાઈસ, પરી તો મને કશું હાલતી જ નહીં.
પાપડ તરી આલું?
એટલે પાપડ નહીં તારા પાપડ મને હલકું હલકું નહીં ગમતું. પછી
તો કશું નહીં ખાવાનું.
જાય બોલાય જાય, એકલો ચા પીવો પડશે.
તો એકલો ચા પી લો ને પણ.
ગાય, આ તો કશું નહીં ચામાં. એ જોડે ફોન લેતા તો એ રોવરજી કે ના આપો પૌવા પૌવા આપો.
હા, ના, તમે નાના છોકરાને શું ખાવા ખાઈ જો, નાના છોકરાનું ખાવા કહું પાપડ તરી આલું.
નેના છોકરાનું ચા ખાવું? થોડું ખાવું, ભૂખ લાગી, બે ચમચી ખાવું તો મને જરી સારું લાગે. તો ગાઈસ, આ તો એકલો એકલો ચા પીવો પડશે. અમને કશું બનાવ્યું નહીં મારો લે.
કહું પાપડ તરી આલું તો ના ખાવાનું.
નહીં તારવા જા. તો ગાઈસ, મેં તો ફટાફટ નાહી લીધું, કારણ કે આજે રાવણામ જવાનું હા ભાઈબંધના, તો અહીં આવી જાય એટલે નાઇટી એવું પહેરીને જ હેડવાનું, તૈયાર બૈયાર થવાનું. હા, નહીં તો ફટાફટ જઈએ આપણે. હેડો. નહીં આવતો તમે? ના, હું ચો ખાવું મસાલો. તો ગાઈસ, બધા તો નીચે ઉતારીને ગેસ પૂરો આવી ગયો, ફટાફટ પતી ગયું તે સારું થયું. પાંચ જ મિનિટ બે પછી હેડ્યા. એવું જઈએ ફટાફટ ઘેર ગેસ પુરાઈ. ગાઈસ, અહીં તો બધો બૈરો નાસ્તા પાર્ટી કરવા બેસી ગયો અને હું અહીં ગાડીમાં બે રહ્યો એકલો એકલો. નાસ્તો કર્યો તો ઘેર જાય તો હું ખાતો થાઉં. આ તો આપણે વર્દી નહીં લેતા ગાડીઓની, આ તો ભાઈબંધ આપણો ઘરનો માણસ એટલે આવ્યો હું જોડે ગાડી લઈને. તો ગાઈસ, હું તો ઘરે આવી ગયો હું. ઓ સેમ્બો રાજા. હમ પારી પારી પારી, શું કરો પારી?
શું કરો? કોનો ફોન વાપરાવું તું? હે, કોનો ફોન વાપરાવી? ઓય, ખાવા હું આવી ગયો.
તમે આવી ગયા?
હો.
મેસેજ નતો જોયો?
શું
મેસેજ નતો જોયો?
નતો જોયો. શું લાવવાનું પછી?
લાવવાનું નથી કશું.
તા ભાઈ, હાથ પગ તો ધોવા પડશે.
મેં નહીં બનાવી. મેં કીધું તમે નહીં આવો લોચા પર.
હો હારું, મારે તો ખાવું પડે. તો ગાઈસ, આ તો મામી પાકેલી કેરીઓ સોડીઓ અલગ કરી દીધો ખાવાની. આ હમ મસ્ત લાગો. અને પર મીઠું ભભરાઈને હુકવી દેવાનું, મસ્ત લાગે. હુકવા થાય પછી ખાટ્યો મજા આવી જાય. તારે ખાવું? હા, તો ગાઈસ હેડો. દીપિકા મારા ભાગની રોટલીઓ બનાવી જ નથી, ત્યાં તો રોટલીઓ બનાવવા બની ગઈ રોટલીઓ. તો ગાઈસ, ગોટા રોટલીઓ બનાવો. શું બનાવ્યું છે?
મગનું શાક, કારેલાનું શાક ને રોટલી.
મગનું શાક બનાવ્યું?
હમ.
હમ તો આજ મજા આવી જશે.
ગરમી લાગે કોકના. પંખો લઈ આવો તો પેલો પંખો પેલો પંખો લઈ આવો બાર.
હા, પંખો જો. હા, વ્લોગ જોવો મારો. અરે પંખો ખાધી તું?
હા, ના ના,
તે ખાધી તું? તે નહીં ખાધું? તો તું કહેજે કે હું તો ખાઈને ઊભી થઈ ગઈ.
એટલે મગ ખાધા તા, મતલબ વઘાર.
બાફેલા.
હા,
તો ગાઈસ હેડો, મગની શાક બનાવ્યું. હા, ડુંગળી તો અમારે હોય જ છે. સાસ છે, સાસ યાદ કરી લેતા હોત ના. ફરી વાત મને ખબર તો આવું શાક તો લેતા હોત. આ તો રોટલોનું શાક બનાવી દીધું છે. તો ગાઈસ હેડો, ખાવું હોય તો.
મારું ફેવરેટ એમ તો કહો.
હમ મારું ફેવરેટ. હા, આ તો બહુ દિવસે પરી બપોરે હોઈ જઈએ ને તો પરી બધા હોઈ જાય તો પરી ચાકતી હોય. આ તો ગાય હોઈ ગયો લાગે. તું હોઈ જાય નહીં. હવે થોડી વારમાં આવા જ્ઞાન ગટર થઈ જશે. બધા હોઈ જશે આજ તો. અને આપણે તો બહાર બેસીએ.
લાઈટ બંધ કરતા જજો.
સારું.
આ ફોનનું શું થાય?
તો ગાઈસ, ચિકન મોમો, ચિકન મોમો ઘેર જાય તો ચીકો રોવો હે. હે ચિકન જવું હું મોમાની ઘેર.
આવું હતા મમ્મા.
માં જોરે હું કીધી? હે પરી, એ પરી, હમણાં માં જોરે હું કીધી? માં જોરે હું કીધી ને? માં જોરે હું રહી હતી ને હમણાં? શું કરતી હતી તું? હે, અરે યાદ હું જોઈ તો આમ ચોટી ચોટી હું હતી, મોમાં આમ કઈ આમ પાંચ પકડીને એમ હું હતી ને. હે હપ.
મારા નાકમાં થઈ જાય.
મસ્ત તારા નાકમાં પેટ હે. કેમ?
ગોળી થઈ ગઈ.
હાય હાય, મસ્ત ગોડી થઈ ગઈ હતું. કોણ ગોડું થઈ ગયું કે?
શું કરો? આય હાય, મેં નાઇટીનું બટન લગાવી દીધું લાગે. બટન લગાવી.
હમ.
તો ગાઈઝ, મારી નવી નવી નાઇટી આ પોછી છ વાર પહેરી હશે, પહેરતો નતો. એકને એક લગાવીને ફરતો ને તેમાં બૈરાન દયા આવી ને ત્યાં જ બટન લગાવી આલ્યું. ગાઈઝ, જો આવું બૈરું મળવું જોઈએ નહીં, કયા વગર કામ કરી દેજો આપ. જો અલીગઢ જવાનું ચાલે બધું નહીં કઈ ગાઈઝ.
ના ચાલો.
ઓહો, આ આ બધું ચાલ નહીં રાખો ભાઈ, તું હોય દોરો રાખો ભાઈ.
મારે જરૂર પડે કોઈ એમાં.
તો ગાઈઝ, આમાં બ્યુટી પાર્લર વાળી પણ જુઓ સિલાઈનું કામ હોત કરે છે જો. હા ભાઈ, આ એસી પંખો ચાલુ ને ચાલુ રહી ગયો, બંધ નહીં કર્યો.
ચાલુ જ કોને કરી છે?
ચાલુ ને ચાલુ પણ બંધ થાય ને એટલે ઓટોમેટિક બંધ થઈ જાય.
તો પણ ના ચાલુ ના કરતા, નહીં તો ઉડી જશે.
સાચી વાત. અમે તો હજુ લાઇટના લોચા છે ગાઈઝ, બે ત્રણ દાડા મેર જ નહીં પડતો. ઓહો, કોસકા ચેટલા બધા, મને તો બતાવતી જ નહીં. જોવા જો ગાઈઝ, કદી કાઢ્યા કે નહીં કાઢ્યા?
કાઢે વાપરું.
મને તો કદી બતાવતા નહીં. આ છે કોસકો. હા આ હા, એટલે યાર બહુ ભાત ના હોવાનું જોઈએ તો. ઓહો, આ કોસકા ઓછા અને હથિયાર વધારે લાગે યાર. આ પેલા મહાભારતમાં પેલા જોડે શસ્ત્ર હોતો હતો ને એવા લાગે.
કોક દિવસ તમે ઝટપટમાં આવી જશો ને તો તમને જ આવશે.
પણ જો ને યાર, મહાભારતમાં આવો શસ્ત્ર આવતો હતો, લડવાર થાય ને તાને. થઈ ગયું?
નહીં યાર, જવાનું જ ને.
તાર જવું આઈબ્રો કઢાવ? હા, તો લેજો, પણ પાંચ મિનિટમાં પતી જશે.
પાંચ મિનિટમાં આવની વાળી હોય તો, ના હોય તો પછી પાછા આવની વાળી બહુ ભાવ ખાય.
એવું?
કોક નવું ગોતી લેવું જો કરવા.
ના, આવું તો અહીં કોઈ નહીં. જાતે ને જાતે શીખી જા. આમ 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 કરી.
એવું નહીં ફાવતું.
ચમ?
નહીં ફાવતું.
એવું થોડું હોય. સારું, તું કર, પછી આપણે જઈએ.
હમ.
મોડું બોડું ધોઈ નાખું. ગાઈસ, અહીં તો દીપિકા સાક્ષર મારા. હા, અને આ બે જણો અહીંયા એમની નવી જ ગેમ રમતો હોય. ઓય ઓય ઓય, શું કરો બે જણો? હા, શું બનાવો? આઈ આઈ, જલ્દી આય. તો તે જા, લઈ જા, ઘેર લઈ જા, ઘેર લઈ જા. નાઈ દે બધું, નાઈ દે બધું. આવું કર્યું. બોલા તા મમ્મી, બોલા તા મમ્મી. એ આઈ તા મમ્મી હોટી લઈને આવી. જલ્દી ભાગ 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 ભાગ, જલ્દી. તા કાકો આવી જાય, ભાગ જા. એવો ના આવી જલ્દી તું. હેડ હેડ પેલ ભાઈ, જલ્દી હેડો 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 હેડો.
કાપા મારે છે.
હા હા, હોવે તા તને મારશે.
કાકા મારશે તો.
હે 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 તને
કોણ? કોણ?
લે
કોના કાકા?
બે જા તું હેડ આવો. કઈ કન રમ. શું કરો હજુ? હે શેતામાં આવું?
કાટલે
શેતામાં શેતામાં આવું?
કાટલે ખેતરમાં ખેતરમાં આવું.
હેડ આવું તો હેડ તું આપણે બે જઈએ. યાર ના હેડ શેતામાં આવું જ મારા જોડે.
કાટલે પેલી
લે હેડ તું હેડ આવો.
લઈ જાઓ. મને નાચે દહા નાચે દહા હું તમારા ખબર નથી કે
ચમ આઈ દેડ
બધું
પરી તો ખુશ ખુશ થઈ ગઈ લાગે. મજા આવી પરી?
ચમ
ઉપર બેસ્યું તે.
હો
હવ વારો
મજા આવી. ચીકા પકડવા પકડવા ચીકા પકડવા તો ચીકા પકડ.
સીધી બે સીધી બે. આ બધો લાકડો પડ્યો.
એટલે રહી ગઈ, એટલે રહી ગઈ.
કોણ રહી જઈએ ચોઈ નહીં જવાની. પેલો એ પડ્યો હો ઘેર લઈ જઈએ, કારણ કે એકવાર તો પડ્યો તે આજ હુકાઈ ગયો. પપ્પા બધો આ બધો ભેગો કઈ લઈ જવો પડશે કે આ બધો ભેગો કરવા લાગવો પડશે. કરાય ને કર, એક એક કરી કર, એક એક કરી કર.
લો લો
છે એ પર તો રોજડું હોય, રોજડું આવતી રે. એ આવ્યું, એ આવ્યું. હેડો ગાઈસ, આ બધું ભેગું કરી લઈએ હવે ખંચેરી.
માર ચંપલ નીકળી, ચંપલ નીકળી ગયેલું ક્યાં લીધું?
ગાઈસ ચપ્પલ નીકળી ગઈ એમ કે. લે ભેગો કરવા માંડો. હેડો પરી
લો માથા પર में લો
માથા પર થોડું મેલવાનું.
ये पे मिलने का
વહાં પે મેલને કા હે.
ये तो आया पे ना
હા એક જ મિલ દે હેડ.
ऊपर चलो, मिलने का अच्छा करता हूँ।
હે પેલી ચો જાય હે
चलो चला हाँ मुर यार जो आया
અહીંયા પાસે. હો યાર તો ગાઈસ હેડો ભેગો કરી લઈએ બધો. હા તો પારો કઈ નાખ્યો.
તો ભાઈ અડું માર મો છોકરો હો
તું કર લે. હો કર લે તો સારું જ હતું ને. ના તો એની હજુ ઊભી રહી, કશી હલતી જ નહીં. ગાઈસ આ બધું લઈને હવે ઘેર જઈએ.
આટલું હું અડધું લઈ લો, માર
ના તને માથે નહીં બિહારવું, આવું નહીં લઈ જવું પડે મારે. ઓય મિલ્ક મિલ્ક નહીં.
અંદર મૂકી દો માર માથા પર.
હવે ઉભો રે મુકાવું તને. તો ગાઈસ આ બધું લઈને હેડે હવે ઘેર. હેડો હેડો મંડો આગળ હેડો.
વન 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 મેરે માથા મૂકી દો.
ગાઈસ અહીં તો અંધારું પડી ગયું ને, આપણે બે જણા રમો. બે કલાક રમો પણ ધરાતો જ નહીં. બસ લે ભાઈ, બસ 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 નશા ઉપર હેડ. જા લે હેડ, હું જા ખાઈ લે જા, નહીં ભાઈ લે જા, ગંધા તો થઈ ગયો. જા હેડ, પડછો પડછો વધી જા, નહીં લે જા. તો ગાઈસ અમે તો હેડે હતા આઈબ્રો કરા મોડે મોડે અંધારું પડે આઈબ્રો કરા જઈએ અમે તો.
અંધારું પડ્યું લઈ જાય.
અંધારું પડે જ લઈ જતા ભાઈ એક્ટિવા લેતા હે.
આઈ જતા નકર પડી જઈએ.
હા બે બે જા.
અરે બેહવા તો દો, નાખશો ને કે હેડો હેડો.
હા.
આ બાજુ જો, નહીં કરી આલું.
ના પાડે. હારે હેડ. તો ગાઈસ, એ તો હેડી ના પાડતા હતા, પછી ખબર નહીં ચમને હા પાડી દીધી. થઈ ગયું, લે હેડ, પકડી લે.
હમ
થઈ ગયું.
હા,
તમે તો ઘેર આવી ગયા. શિંબો અને પપ્પા ખાવા બે ગયા. હેડો, આપણે ખાઈ લઈએ તાવ. હમ શું બનાવ્યું?
પેલી કશી કે આપણે મમ્મી ના કાઢી મેલો એમ કે.
મમ્મી ના ખાવા દે છે એમ? ચો હું કાઢી મેલો? હું નહીં કાઢી મેલતો. ગાડી બધા ઘેર ઘરમાં ખાવા બે હે અને આવી ખાતી ખાતી નહીં છે.
મેકો દેના, એક દેના મેકો.
લે આપને પરી.
તમને ના મળે કહી દે. મારે શું ખાવાનું કે તો ખરી. ખતમ હો ગયા.
જા, તમે બોલાવા ખાવા ખાવાનું નહીં. લે એક આલ્યા. મોમા નહીં આલવાનું, મોમા તમે બધું ખવડાવતા નહીં. એક એક કાલો હાલશે.
આલી.
હાલશે. અને ગાઈસ, આવી તો અહીં લહણ ફોલા, કારણ કે મને ગલકન શાક ભાવતું નહીં એટલે ખીચડી વઘારે જતી. હા.
જઈ.
તો ગાઈસ, તો તો ડુંગળી છે મારે. હે, આજ તો ખમણ બનાવ્યું અને આ ખીચડી વઘારી દીધી, કારણ કે મને ગલકન શાક ભાવતું નહીં. હેડો ખાવા રોટના પેટ. હેડો ખાવું હોય તો
રોટલા
ખાઈ લીધી હો. દીપિકા વાસણ ઘસવા જાય છે અને અમારે પરી શું જોવા? પરી શું જોવા કશું? ઓહો, આ તો આપણું ડીજે જોવા નહીં. કઈ ડીજે? હા,
પુષ્પા.
પુષ્પરાજ આવી ઘેર આવ્યું ડીજે? નહીં આવ્યું?
આવ્યું એ રહી.
આવી ગયું. હાલ જોતા. ગાઈસ, આમાં સિમ્બાને હજુ ખાવાનું બાકી હે. ઓય, સિમ્બા નિહાર્યું હતું ને એટલે જ મોઢું લબરામ બે આવ્યો. આપી દે.
લે.
હા ભાઈ, હેડે જો, ખુશ ખુશ થઈ ગયા ખાવાનું આવે એટલે. તો ગાઈસ, પરી મને કશું બતાવો. શું બતાવો?
આવું લે.
શું?
બધા બતાવું. આવું લઈ લ્યો તો તા.
તો આવું તો કર, બતાય, આવા બતાય. ઓ, આ તો આપણા ઘરનું મંદિર હે નહીં?
આવું વગાડું.
ઘરવાળું. હા.
આવું વગાડું.
હા, વગાડ વગાડ.
હાડ ગમે હેડો.
ગાવ ને તમે. ગાય બે દિવસમાં આ વીડિયો ચાર વાર જોવાની જાતે ગાય પછી ગાય તું.
બીજું વગાડું પણ ગાવું.
ના ભાઈ, હું ના ગાઉં. તું ગમન નહીં આવતું તારે, તને નહીં આવતું.
શું જોઈ રહ્યો? સીધો કર ને ફોન. એ જય ફોન તોડક શું ભલી. બચી ગયા, બચી ગયા. એનો બાયો જોવા. તું શું? ગાઈસ, રાતના વાગ્યા છે દસ અને અમે તો અહીં ધાબા પર ઊંઘવા ગયા જોવા ચંદામામા. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી.